જામનગર રોડ પર સાંઢિયા પુલ પર કોઈ વિઘ્ન નથી. રાજકોટના રાજવી પરિવારે તૈયારી દર્શાવી છે કે ડાયવર્ઝન માટેનો રસ્તો મૂકી દેશે. rajkot મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા તૈયારી પૂરી કરવામાં આવી રહી છે. rajkot રાજવી પરિવારની ટ્રસ્ટીની જગ્યા છોડવા બદલ સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠકરારે આભાર માન્યો હતો અને વધુ વિગતો જણાવી હતી. અહેવાલ વિજય મકવાણા.
કોઈ જ વિઘ્ન નથી. rajkot મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા અને બાંધકામ શાખા દ્વારા એ પ્રક્રિયા અમે આખી પૂરી પૂરી કરવા જઈ રહ્યા છીએ અને આપના દ્વારા રાજકોટના રાજવી પરિવારનો પણ અમે લોકો આભાર માનીએ છીએ કે જે ટ્રસ્ટની જે જગ્યા હતી એ જગ્યા સોંપવા પણ અમારા ધ્યાનમાં આવ્યું છે, ત્યાં સુધી અમને તૈયાર છે, તો એમનો પણ અમે આભાર માનીએ છીએ.
ખાસ તો પત્ર કંઈક લખવામાં આવ્યો કે અમને
એટલે એ ટેકનિકલ રૂટિંગ જે પ્રક્રિયા છે, જીપીએમસી એક્ટ અને બીપીએમસી એક્ટ મુજબની જે કોઈ પણ પ્રક્રિયા હોય, જ્યારે બ્રિજ બનતા હોય, જ્યારે રોડ મોટા બનતા હોય, ત્યારે લાઈન ઓફ પબ્લિક સ્ટ્રીટ હેઠળ નાની મોટી નોટિસો જાતી હોય છે. કારણ કે વ્યક્તિ ત્યાં બાજુમાં કોઈ પણ ટ્રસ્ટની જગ્યા અથવા પ્રાઇવેટ જગ્યા હોય તો એમનું ડિમોલેશન કરવાનું હોય, એટલે એ નાની મોટી ટેકનિકલ નોટિસો અમે આપતા હોય છે. પરંતુ રાજવી પરિવારે અમને સહકાર આપ્યો એ બદલ પણ આભાર માનું છું.
700 ચોરસ મીટર, 700 ચોરસ મીટરનું ક્યાંક કે ભાડું વસૂલ છે એ પ્રકારની ક્યાંક વાત તો ઉલ્લેખ છે, શું
એટલે એમના દ્વારા ઉલ્લેખ થયો છે અને ટીપી શાખા અને બાંધકામ શાખા દ્વારા રાજવી પરિવાર સાથે નેગોશિયેબલ અમે ચાલુ કરી રહ્યા છીએ અત્યારે.
એટલે કઈ પ્રકારનો એ લોકો ઉલ્લેખ કર્યો?
એ ટેકનિકલી છે, એ રિલીઝ નથી થઈ શકે. પત્ર વ્યવહાર છે એ નથી કહી શકાતો આપને.
ખાસ કરીને કેટલો સમયમાં ટેન્ડર પ્રક્રિયા થશે અને ક્યાં સુધીમાં કામ પૂરું થશે?
ટૂંક જ સમયની અંદર, થોડાક સમયની અંદર જામનગર રોડનો સાંઢિયા બ્રિજની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થશે અને સ્ટેન્ડિંગમાં એ આવીને મંજૂર થશે કામને, કામ શરૂ કરશું.